ચાર હજાર રૂપાય પન્સ રૂપિયા એકતા એકતાલીસ બેચ રૂપાય ત્રેચ રૂપાય ત્રેસ રુ એન્ટ એકવાળીસ પવન એકવીસ એકવીસો રૂપાયે રૂપ આ ચાર હજાર રૂપિયા એકેચે સવા એકેચીસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ સાડે અઠ્ઠાવીસ એકસ

ચોવીસ પચીસ ચોવીસ રૂપાય પાંચ ચાર હજાર રૂપિયા એકેચાલીસ નવા એકેચીસ ચાર એકેચીસ બે ચાલીસ નવ બે

એક સા એક ચાર હજાર પંચીસ પન્નાસ એકેચ બે રૂપિયા ચાર હજાર એકેચ બે ચિસ ત્રેચે સવ્વા ત્રેચસ સાચી ચાલીસ ચૌ્વે ચીસો રૂપિયા એન્ટ્રી बावीसशे पंचवीसशे चोवीस साडे चौवीस तीन हजार बत्तीसशे साडेपस्तीस बाहेर साडे ते साडे चौथे पस्तीसशे पस्तीसशे रुपये पस्तीसशे रुपये बियामशे पस्तीसशे साडेपस्ते रुपये बिया तीन हजार बत्तीसशे तेतीसशे चौतीसशे साडे पस्तीसशे पस्तीसशे रुपये बिया तीन हजार बत्तीसशे तेतीसशे साडे चौतीस साडे चौथे पस्तीसशे पस्तीस छत्तीसशे रुपये बिया काय तीन हजार बत्तीसशे पस्तीसशे छत्तीस आडोपी चार हजार रुपये पंचवीस रुपये एक्केचाळीस एक्किचाळीस साडे एक पावणेवेचाळीस પંદર પાંચે તીન હજાર રૂપિયા સવા એકેચ સાક પચીસ રૂપિયા પન્નાસ રૂપાયોને બે ચાલીસ રૂપિયા બેચાર રૂપિયા પંચીસ રૂપિયા પન્નાસ રૂપી સવા બે ત્રેસ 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 બારશી પંદરશી રૂપિયા ચાર હજાર રૂપિયા બે ચાલીસ છે

એક હજાર બારસ પંદર ચાર હજાર એકેચ સવાર સાડે સવા એકેચે સવા બે ત્રેચસ ત્રેચસ છે ત્રેચે રૂપાય સવા ત્રેસ સાત સાડ ત્રે ચાલીસ રૂપિયા એમતી ત્રીસ હજાર એકતીસો રૂપિયા છત્તીસ આઠ સાડતી એક ચાર હજાર રૂપિયા પન્નાસ એકેચ સવાળી બે ચાળીસ સવા